જય ભારત, જય સંવિધાન, ઇન્કલાબ જિંદાબાદ. તો સ્વાગત છે દેવ ગુજરાતી બ્લોગ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજનો આપણો વિડીયો સ્પેશિયલ આરટીઆઈ ઉપર છે. તો ઘણી બધી ગ્રામ પંચાયતની આરટીઆઈ વિશે સમજાવ્યું. તો આજનો આરટીઆઈ ઉપર એ છે કે આપણે પ્રાથમિક શાળા આવેલી હોય તો આપણે પ્રાથમિક શાળાની આપણે આરટીઆઈ કરવી હોય અને માહિતી માંગવી હોય તો આપણે કઈ બાબતમાં માંગવી? તો આજના મારી પાસે 23 મુદ્દાને લઈને આવ્યો સૌ 23 મુદ્દા. તો આ વિડીયો લાંબો પણ થઈ જશે, તો આ વિડીયો વધુ વધુ શેર કરો, જેથી કરીને બીજા લોકોને પણ જરૂર છે તેના સુધી આ વિડીયો પહોંચે. તો મિત્રો, સમય નહીં બગાડતા આપણે વિડીયોની શરૂઆત કરવી. તો આપણે પ્રાથમિક શાળાની અંદર આપણે માહિતી માંગવી છે તો કયા કયા મુદ્દા લખવા? તો હું તમને આજે થોડાક મુદ્દા શીખવાડવાનો છું અને બીજા મુદ્દા તમે મને વોટ્સઅપમાં મેસેજ કરીને પણ મંગાવી શકો અને ડિસ્ક્રિપ્શનમાં પણ મૂકી દઉં છે બધા મુદ્દા. તો હાલો આપણે વિડીયોની શરૂઆત જ કરી દેવી. તો પહેલો મુદ્દો છે, હાલો હું મારા ગામની જ માહિતી માંગવી છે તો મારા ગામનું નામ લખું. નિશાકોડા ગામની અંદર શૈક્ષણિક વર્ષ દરમિયાન કુલ 220 દિવસ માટે નીચાકોડા પ્રાથમિક શાળામાં ભણતા વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીઓને મધ્ય ભોજનમાં વાર પ્રમાણે જુદી જુદી વાનગીઓ આપવામાં આવે છે તેની માહિતી આપો. એટલે કે મધ્ય ભોજનમાં દરેક અઠવાડિયામાં બધા વાર હોય એ પ્રમાણે કઈ રીતે વાનગી હોય એની માહિતી છે. પછી બીજો મુદ્દો છે, નિશાકોડા પ્રાથમિક શાળામાં ઉનાળા વેકેશન દરમિયાન મધ્ય ભોજન તેમજ દૂધ સજીવન યોજના અંતર્ગત વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીઓની અઠવાડિયામાં 5 દિવસ એટલે કે સોમવારથી શુક્રવાર 200 ml દૂધ આપવામાં આવે છે તેની માહિતી આપવા વિનંતી. ત્રીજો મુદ્દો છે, નિશાકોડા પ્રાથમિક શાળામાં મધ્ય ભોજનમાં સોમવાર મધ્ય ભોજનમાં શું નાસ્તો આપવામાં આવે છે તેમની માહિતી. પછી મંગળવારે શું નાસ્તો આપવામાં આવે છે એમની માહિતી, બુધવારે શું નાસ્તો આપવામાં આવે એની માહિતી, શુક્રવારે, શનિવારે, એવી જ રીતે તમે એવા મુદ્દા માંગી શકો. પછી બીજો છે, નિશાકોડા પ્રાથમિક શાળામાં 1થી 8 ધોરણમાં કેટલા વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીઓની અભ્યાસ કરે છે તેમની સંખ્યા આપવા વિનંતી. પછી 10મો મુદ્દો છે, નિશાકોડા પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને રાજ્ય સરકાર શ્રી તરફથી કઈ કઈ યોજનાઓનો લાભ મળે છે તેની પ્રમાણિક માહિતી આપવા. પછી 11મો મુદ્દો છે, નિશાકોડા પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે પાણીની સુવિધા છે કે નહીં, હોય તો તેમનો ફોટો અને પ્રમાણિક નકલ. પછી 12મો મુદ્દો છે, નિશાકોડા પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે કેટલા શૌચાલય બનાવવામાં આવેલ છે અને એ કોની યોજના હેઠળ બનાવવામાં આવે છે એમની માહિતી. પછી 13મો મુદ્દો છે, નિશાકુડા પ્રાથમિક શાળામાં રમતગમતના સાધનો છે કે નહીં અને હોય તો તેમના પ્રમાણિક નકલો. પછી 14મો મુદ્દો છે, પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે રમતગમત માટેનું મેદાન છે અને હોય તો તેમનો ફોટો અને પ્રમાણિક નકલ. પછી 15મો મુદ્દો છે, નિશાકુડા પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓ રમતગમત માટે તાલુકા કક્ષાએ અને જિલ્લા કક્ષાએ યોજાતી રમતગમતમાં ભાગ લીધેલા હોય તો એમની નામ સહિતની વિગતવાર માહિતી. પછી 16મો મુદ્દો છે, શું નિશાકુડા ગામની અંદર પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓ માટે રમતગમતનું મેદાન છે કે નહીં અને જો હોય તો તમે કઈ જગ્યાએ રજૂઆત કરી છે અને એમની પ્રમાણિક નકલ. એવી જ રીતે આપણી પાસે કેટલા આવા 23 મુદ્દા છે. કેટલા? 23 મુદ્દા છે. તો મિત્રો, આ બધાય મુદ્દા સ્પેશિયલ હું તમારા માટે ટાઈપ કરતો હોઈશ અને તમારા માટે એટલી બધી મહેનત કરું અને જે પણ જગ્યાએ ભ્રષ્ટાચાર થતો હોય તો ખુલ્લીને બહાર આવે એટલા માટે હું મહેનત કરું કે કોઈ પણ આરટીઆઈ કરીને તોડબાજ કરવા માટે આરટીઆઈ ન કરવી. આરટીઆઈ એટલે કે તમને જે માહિતી ન હોય એ તમારી સુધી માહિતી આવે. આરટીઆઈનો મિનિંગ એવો નથી કે તમારે આરટીઆઈ કરીને તોડ કરવો. તો મિત્રો, આજે આ પ્રાથમિક શાળા માટેની આપણે બધા મુદ્દા મેં લખ્યા છે. તો અમુક લોકોને એમ થતું હોય છે કે મારે આ મારા ગામની અંદર પણ માહિતી માંગવી છે, તો તમે મને મુદ્દા વોટ્સએપમાં આપજો. તો હું તમને, મારો નંબર છે 99093 15499, તમને વોટ્સએપમાં પણ આખી નકલ મળી જશે. અને તમે પણ હવે જાગૃત બનો અને તમારા ગામની અંદર કઈ કઈ સુવિધાનો અભાવ છે, એટલે કે પ્રાથમિક શાળાની અંદર કઈ કઈ યોજનાઓ આવે છે. ઘણી બધી પ્રાથમિક શાળાની અંદર પણ યોજનાઓ આવે છે. તમે પણ હવે પ્રાથમિક શાળાની પણ તમે માહિતી માંગી શકો. એમાં પ્રાથમિક શાળામાં તો કેટલી બધી વર્ષ દરમિયાન અને 5 વર્ષમાં કેટલી બધી એવી બધી યોજનાઓ આવે છે, તો તમે એમની પણ માહિતી માંગી શકો. તો આજે આ મેં તમને મધ્ય ભોજન અને અલગ અલગ મુદ્દા ઉપર 23 મુદ્દા છે, તો તમે 23 મુદ્દા પર માહિતી માંગી શકો છો. તો આપણી આ યુટ્યુબ ચેનલ એવી છે જે પ્રેક્ટિકલ રીતે સમજાવે છે અને હાવ એટલે સાદી ભાષામાં. આપણો જે વિડીયો જોઈ લે એમને બધી જ માહિતી પૂરી થઈ જાય છે. તો આ વિડીયો વધુને વધુ શેર કરો, જેથી કરીને બીજા લોકોને પણ ખ્યાલ આવે કે આપણે આરટીઆઈ કેવી રીતે કરવી. અને ગુજરાતની આ એક જ એવી યુટ્યુબ ચેનલ છે જે તમને વિગતવાર માહિતી આપે છે. અને ઘણા મિત્રોના મારામાં રોજના ફોન આવે છે, મેસેજ આવે, તો તેમને હું બધાને માહિતી પૂરી પાડું છું. વોટ્સઅપ દ્વારા, ઇન્સ્ટામાં ઘણા બધા મિત્રોના કોલ પણ આવે છે, તો એમને બધી માહિતી હું પૂરી પાડું છું. તો આ વિડીયો વધુને વધુ શેર કરો, જેથી કરીને બીજા લોકોને પણ માહિતી પોગે. તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને કોમેન્ટ કરો કે આજનો વિડીયો કેવો બન્યો. તો હવે મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી હવે હું રજા લઉં. જય ભારત, જય સંવિધાન.